શ્રીફળ વધેરવાનું કામ આપણે ચાલુ થઈ ગયું છે. દક્ષિણ પપ્પા શ્રીફળ વધેરે. જમવા ટાઈમ થઈ ગયો છે અને જમવા આપણે બેસી ગયા છીએ. દક્ષજી જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ સવારે તો દક્ષુન દવાખાને લઈ ગયા હતા, જે આજના બ્લોગમાં આવી ગયું છે. તો આજે છે શનિવાર અને દક્ષુન પપ્પાને આજે રજા, તો એ ગયા છે ઘઉં લેવા. અને આજે તો બપોર પછી 4 વાગ્યા પછી આપણે બ્લોગની શરૂઆત કરી હતી, કે કેમ કે જેવો ટાઈમ ઉપર આપણે આધાર રહે એ પ્રમાણે બ્લોગની શરૂઆત કરી. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ અહીંયા નાસ્તો કરે છે. શું ખાવ છો દક્ષુભાઈ?
આ ખાવું છું.
પેપી. તો આવી ગોળ ગોળ પેપી આવે એ ખાય છે ને 2-3 ગ્લાસમાં નાખી છે, ઢાંકણામાં છે ને હાથમાં છે, અને તોફાન કરતા જાય છે ને ખાવાનું ચાલુ છે. તોફાન નહીં લે, જોયું? આપણે આ પિતૃ છે જે આપણે અહીંયા બેહાર્યા હોય, મારા સાસુમાં છે આ, એને આપણે અહીંયા બેહાર્યા છે. તો અહીંયા 3 શ્રીફળ ભેગા થઈ ગયા છે. તો આપણે શ્રીફળ વધેરવાના છે. તો દક્ષિણ પપ્પા આવે એટલે એને કઈ શ્રીફળ વધેરી નાખે. સક્કરિયા છે બપોરે આપણે બાફી લીધા હતા. કાલે હતી શિવરાત્રિ, તો કાલે આપણે ખીર બનાવી હતી સક્કરિયાની, ને આજે આપણે બાફીને એમને બાફીને ખાવાની બહુ મજા આવે. તો સક્કરિયા છે આપણે બાફી લીધા છે. તો હાલો બધા સક્કરિયા ખાવા. દક્ષુભાઈને તો અમારે દ્રાક્ષ ભાવે, ઓલો ભાગ આમ મેં કીધી, તો હવે દ્રાક્ષનું ચાલુ કર્યું. પછી દવા લીધી છે એ પીવડાવવાની છે. કેમ પીવે ને દવા?
મમ્મી, બલૂન આવ્યું હતું આજે.
શ્રીફળ વધેરવાનું કામ આપણે ચાલુ થઈ ગયું છે. દક્ષિણ પપ્પા શ્રીફળ વધેરે છે. ઘઉં આવી ગયા છે, પાછળ એક બાસ્કું આવ્યું છે, બીજા
બીજા આવે કાલ હારવાર.
આમાં પાણી છે.
કાલ.
આમાં પાણી.
હે,
દક્ષુભાઈ તો
આમાં મમ્મી, આમાં પાણી છે. આમાં પાણી.
પાણી તો હોય ને એમાં.
પછી માં પીવું છે.
જમવા ટાઈમ થઈ ગયો છે અને જમવા આપણે બેસી ગયા છીએ. દક્ષુભાઈ જો, તો જમવામાં આજે શું છે?
આજે છે મગભાત બનાવ્યા છે
મગ ભાત છે આજે, મગનું શાક છે, ભાત છે, છાશ છે, બપોરની પૂરી પડી છે અને આ છે વેફર.
અને પરફેક્ટ છે.
તો જમવા બેસી ગયા છીએ આપણે. અને ભાઈને તો ફોનમાં જોતા જોતા જમવાનું છે.
હા, હાલો બધા જમવા.
હાલો બધા જમવા. શું હાલે છે અહીંયા?
દક્ષુભાઈની દવા પાવાની હાલે છે.
એટલે એમ
ખોળું છું.
એમ દક્ષુભાઈ તો આમ શું થશે દવા પાવાની.
કેટલી કેટલી પાવાની?
પાંચ પાંચ એમ.
સુભાઈને દવા પીવાનું કામ ચાલુ થઈ ગયું. હા, પી ગયો પી ગયો. પણ કેવી હતી દવા દક્ષુભાઈ? મીઠી મીઠી હતી?
હું આજે પીએ.
અરે પણ
બોલે
ગયા તા.
વેફર લેવા કા ભાઈ?
ક્યાં છે વેફર?
લે લે વેફર.
ઓહો, દક્ષુભાઈ હાટું વેફર લેવા.
<laughs> લે લે, એમ કરવાનું હોય?
કોને હાટું વેફર લાવ્યો?
હે,
વેફર લઈ આવ્યા? બીજું હું લઈ આવ્યા?
બીજું કઈ નહીં દવાઈ. હાલ આમ બે બીજી બે બીજી
<laughs>
બીજી.
હીજી.
આને નથી દેવી ને? તને નથી દેવી, કહી દે.
તો કોને ખાવાની?
મને.
<laughs>
દક્ષુભાઈ ખાવાની તો ભાઈ ખાઓ.
ઓહો, દક્ષુભાઈની છે ફેવરિટ વેફર.
અંતાડી દીધું છે.
<laughs> તમારે જેવો જ છે અસર.
દક્ષુભાઈ તને નથી દે, તું આ ખાઈ જા કા ભાઈ.
તો શું કામકાજ ચાલે છે?
પૈસા ગણું છું.
પૈસા ગણવાનું. અહીંયા ખાવાનું હાલે છે. જો દવા પીને પછી કા મીઠી મીઠી દવા હતી. તને તાવ આવ્યો છે ને?
હાલે
નહીં
એટલે વાપર.
એટલા બધા.
ચાલો હવે સુઈ જવું છે.
અત્યારમાં
પપ્પા તારામાં નાખી દે.
હે,
તારામાં.
ચાલ્યામાં નાખી દેવી, વાટકામાં વાટકો
ચાલી આમ નાખી. હાલો ભાઈ, વાટકો આપ. આવો.
નાખી દેવાનું.
હાલો, આમાં નાખી દો. બોલે કરવાની હો. તાર મમ્મીને દઈ દે, તાર મમ્મીને દઈ દે, ખાલી દઈ દે.
લઈ કાગળ.
હાલો છે દીદી, હાલે તું ખા કહી દે.
તો બહારની બધી સાફ સફાઈ કરીને જમીન વાસણ આપણે ઉટકી નાખ્યા છે. અને સવારે ટિફિનમાં શેનું શાક બનાવવાનું છે?
જો એ તો ભૂલાઈ ગયું, સેવ લઈ આવવાની.
શું બોલાય? લઈ આવવાનું તો.
તું હાલી જાય, તું હવે હાલી જાય.
નકર ટિફિન મારે વહેલા ઉઠીને કેમ બનાવું? તો સેવ આપણે લઈ આવ્યા છીએ અને ગુલ્ફીની પાલટી છે કાયમ હોય કેમ?
જો કેટલી છે ભાઈની?
પેપ્સી અને કેમ ગુલ્ફી નહીં ભાવતી હોય?
ખાઈ.
ગુલ્ફી ખાવી?
હું ફેંકી ગાઉં.
હે,
તું ફેંકી ગા.
ગુલ્ફી ખાવ.
તું તમે ફૂફી ગાઉં, હું ફેંકી.
હે,
વેફર જો આમનમ એમનેમ પડી રહે ને.
પડી લે કા ભાઈ?
બહુ ગોલો છે જો આ ડટું. દીધું ખાવાનું મેં તો તોડી જ છે.
તો આપણે ગુલ્ફી ખાઈ છીએ હવે. હાલો બધા, ઉનાળો આવી ગયો છે, હાલો બધા ગુલ્ફી ખાવા.
ગરમી કેવી થાય કા?
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. હવે મળશું કાલે નવા બ્લોગ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્તની કોમેન્ટ કરી દેજો. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બધાને જય માતાજી.